Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું સાવ સામાન્ય એવા ગલકાનું સુપર ટેસ્ટી અને સુપર ઇઝી અને એકદમ સરળતાથી બની જતું કાંદા લસણ વગરનું શાક. આ શાક એટલું સુપર ટેસ્ટી અને સુપર ઇઝી બની જાય છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે અઢીસો ગ્રામ ગલકા લેશું અને તેને ધોઈ અને તેની છાલ ઉતારી લેશું અને બંને બાજુથી તેના ડીટિયા કટ કરી લેશું. ફ્રેન્ડ્સ, ગલકાની છાલ ઉતારી અને તેના પીસ થોડા મોટા રાખવાના છે, કેમ કે ગલકા બહુ ગળી જાય છે, એટલે આપણે થોડા પીસ મોટા કરીશું અને ગલકા એકદમ કૂણા આવે તેવા લેવા. જો આપણા ગલકાની છાલ ઉતારી અને રેડી છે. હવે આપણે તેના સેજ મોટા એવા પીસ કરી લેશું, સાવ નાના નાના પીસ કરવાના નથી. જો આપણે આવા થોડા મોટા એવા પીસ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ શાક સાંજે ખીચડી સાથે ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે તેને પાણી નાખી અને ધોઈ લેશું અને એકદમ સરસ સાફ કરી લેશું. આપણે આવા મોટા પીસ રાખવાના છે. ત્યારબાદ આપણે એક પેનમાં ચાર ચમચી જેટલું તેલ ગરમ મૂકીશું. ત્યારબાદ તેમાં પાંચ ચમચી રાઈ, પાંચ ચમચી જીરું અને પાંચ ચમચી અજમો એડ કરીશું અને તેને સરસ રીતે તતડવા દેશું. ફ્રેન્ડ્સ, આમાં અજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. અને પાંચ ચમચી જેટલી હિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં બે મીડિયમ સાઇઝના ટમેટાં ઝીણા સમારી અને એડ કરીશું અને તેને એકદમ સોફ્ટ થવા દેશું, ત્યાં સુધી સાંતળીશું. જુઓ, આપણા ટમેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી તેને ચડવા દેવાના છે અને ત્યારબાદ મસાલા કરવાના છે. હવે એક મોટી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર અને એક મોટી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. ફ્રેન્ડ્સ, આમાં આપણે વધારાના કોઈ પણ મસાલા એડ કરતા નથી. તમને ગમે તો તમે લસણ થોડું એમાં તેની પેસ્ટ કરી અને એડ કરી શકો છો, પણ અત્યારે આપણે લસણ ડુંગળી વગરનું શાક બનાવીએ છીએ.
હવે આપણે તેમાં ધોયેલા ગલકાના પીસ એડ કરીશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફ્રેન્ડ્સ, સાવ સરળ રીતથી અને સાવ ઇઝીલી બની જતું આ શાક એકદમ ટેસ્ટી બને છે, તો તમે ભાખરી અને ખીચડી સાથે ખાઈ શકો છો. હવે આપણે તેને ઢાંકી અને પાંચ સાત મિનિટ ચડવા દેશું. આપણે આમાં પાણી એડ કરવાનું નથી, કેમ કે ગલકા ખૂબ જ પાણીવાળી સબ્જી હોવાથી તેમાંથી પાણી છૂટે છે. જુઓ, આપણું શાક તો પણ એકદમ રસકસતું રેડી થઈ ગયું છે, છે ને એકદમ જોરદાર, લુકમાં એટલું જોરદાર ને ખાવામાં એટલું જ ટેસ્ટી છે. હવે આપણે તેને ઉપરથી કોથમીર ભભરાવીશું અને ગેસ ઓફ કરી અને તેને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. આ શાક ગરમા ગરમ ખૂબ જ સરસ લાગે છે. આપણું એકદમ ગરમા ગરમ અને સુપર ટેસ્ટી અને સુપર ઇઝી ગલકાનું શાક રેડી છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. અત્યારે આવી સબ્જી વધારે આવતી હોય છે. છે ને એકદમ જોરદાર, ખાવામાં એકદમ મજેદાર અને સુપર ઇઝી ગલકાનું શાક રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.